ડેડિયાપાડાના મોસદામાં આવેલી આશ્રમ શાળામાં આદિવાસીના નાના બાળકો પાસે બાળમજૂરી કરાવાઈ રહી હોવાની ઘટના સામે આવી છે, જેમાં નાના ભૂલકાઓને ટીકમ પાવડા આપેલા છે, જે એમની હાઈટ કરતાં પણ વધારે મોટા છે અને ઉચકાય પણ નહીં એવા મોટા મોટા ટીકમ પાવડા આપીને મજૂરી કામ કરાવવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, આ કામના બદલામાં બાળકોને ચોકલેટનો પ્રલોભ આપવામાં આવે છે, એટલે કે બાળકો ચોકલેટની લાલચમાં મજૂરી કામ કરે છે. ત્યારે મોસદા આશ્રમ શાળામાં બાળમજૂરી કેન્દ્ર બન્યું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે બીજી બાજુ સવાલો પણ ઉઠી રહ્યા છે કે આ રીતે ભણશે આદિવાસી વિસ્તારના બાળકો? આપણા ગુજરાતના બાળકો શું આ રીતે ભણશે ગુજરાત? ડેડિયાપાડાના મોસદામાં આવેલી આશ્રમ શાળામાં આદિવાસી બાળકોને બાળમજૂરી કરાવાઈ રહી છે, ત્યારે આ વિશે નર્મદા જિલ્લાના આશ્રમ શાળા અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી સંયુક્ત રીતે તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરે એવી માંગ ઉઠાવી છે. સ્વર્ગીય રત્નસિંહ મહિડાએ આદિવાસી લોકોના બાળકો શિક્ષિત બને એ માટે આ વિસ્તારમાં આશ્રમ બનાવી છે, ત્યારે હાલ કંઈ અલગ જ નજરિયો જોવા મળી રહ્યો છે આશ્રમનો. આ આશ્રમ શાળા હાલ તો બાળમજૂરી કેન્દ્ર બન્યું છે એમ કહીએ તો પણ એ ખોટું નથી. બાળમજૂરી એ મોટો ગુનો છે. તો બીજી બાજુ શિક્ષકો જ્યારે શાળામાં ભણતા બાળકોને શિક્ષણ આપવાની જગ્યાએ બાળમજૂરી કરાવી રહ્યા હોય તો એ ખરેખર બહુ જ નિંદનીય વાત કહેવાય. કદાચ આવા શિક્ષકોને લીધે આદિવાસીમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું હોય એવું દેખાય છે.